એ ગાંડા કાકા, તમે માન્ય ખેતરે દાડીએ કેમ નથી આવતા? હે
ટાટા દાડીએ હું કંકોડા તોડવા આવે?
કેમ? સુરાભા કરતા તો હું વધારે દાડી આપું છું અને વિમલ મસાલા નાય આપું છું તમને.
અરે ભાઈ, સુરાબાદે સગવડ આપે છે ને એ તો તું, અરે તું શું આખા ગામમાં, અરે તાલુકામાં, અલ્યા ગુજરાતમાં નહીં આખા ભારતમાં કોઈ ના આપે એ સગવડ સુરાબા આપે. બોલ,
કેમ, એવી તો શું સગવડ આપે છે?
તું મને એમ કે તું કોઈ દાડો મોટી હોટલમાં ખાવા ગયો એ કેવા આવકારે?
ના.
અને હા, પેલા બલૂનમાં વિમાનમાં કોઈ દાડો બેઠેલું તું?
ના.
એ જેવો આવકાર મળે ને એવો આવકાર સુરાબાન ક્ષેત્રમાં મળે. બોલ.
એ કાકા, એવી કોઈ ખેતરમાં સગવડ ન હોય. હું ખોટે ખોટા ફેંકા મારો છો.
અરે ભેગા નહીં માટો, સાચું કહું, તાર જોવું હે?
હા, મારે જોવું હોય.
હેઠ હેઠ, તાર જોવું બેઠો હેઠ.
હાલો હાલો, હું જોઉં ખોટે ખોટા ફેંકા મારો કે સાચી સગવડ આપે છે તમને. કાકા, આ હું કાકા,
અલે ભાઈ, હજુ તો તું આવ્યો છું, જોતો ખરો આગળ.
Welcome sir.
Welcome sir.
આ હું કે કાકા, સમજાણું નહીં કઈ.
અલ્યા આ સોડિયું આટલું મસ્ત કાલું ગેલું બોલે, તને આટલું નહીં સમજાતું બુડા? એમ કે છે આ ખેતરમાં વેલ ઓછી કરવાની હે, એ પણ સરીથી.
અરે સર, એવું નથી કહેતા.
તને કેવું કે છે?
અરે તમારું સ્વાગત છે એમ કહીએ છીએ.
જબરું હો, ખેતરમાં દાળિયાનું સ્વાગત કરવા આવી જબરી જોડિયું રાખી.
હવે કે તું કે કે આખો દાડો ખેતરમાં કામ કર્યો તો થાક લાગે?
ના લાગે હો કાકા, ના લાગે.
ના લાગે ને?
चलो अब काम पे लग।
હાલો
હેડો તા, હમ કામ કરવા તો આયા હે.
કાકા, જબરી જગ્યા લાવ્યો, રોજ લાવવાનો મને અહીંયા, હું આવીશ.
એને આવી જઈશ ને, અરે એટલે તો હું આવું હું બુડા.
Sir ice.
કાકા, આ હું કે છે?
એટલે એમ કે છે કે તું આવીશ?
હું તો આવીશ, તું આવીશ બોલ ને. એને પૂછો, આઈ આવીશ તું?
એટલે એમ નથી કહેતી કે કાલે તું કામે આવીશ એમ કે છે.
એવું?
અરે એ એમ નથી કહેતી,
તને કેવું કે હે?
એ તમને ઠંડા પાણીનું પૂછે છે.
એટલે તને તો ગુજરાતીમાં ખબર પડે છે, તો પછી ગુજરાતીમાં બોલે. લ્યો ઠંડુ પાણી, આ છોકરાની બિચારાની પથારી ફેવરે હે, પાણી વાણી પી લે પછી લાગી હેઠ.
આવો તાર.
ચમ કેવા લાગે અમારા કામ? હારા કર્યા હે ને? બરાબર કર્યા હે ને?
ઓ my God.
ચમ ધોયા વગર આયા હે? નળમાં પાણી નહીં આવતા હતા?
એ કાકા, હું બોલો તમે? તમને કઈ ભાન છે?
લે, મેં હું ખોટું કીધું એમાં?
એ કાકા, તમને કઈ રીતે ખબર પડી કે એ ધોયા વગર આવી?
ચમ અલ્યા બોલીને પછી આમ નાક ના દબાયું એટલે
અરે કાકા, એ નાક નથી દબાવતી, એ તમારા કામના વખાણ કરે છે.
એવું હે? ઓ મને માફ કર ના હો, તમારી વાતમાં થોડા સમજવામાં લોચા વાગી ગયા હે.
अरे ये क्या बोल रहे हैं? अरे मैडम, ये आपको सॉरी बोल रहे हैं, आपकी बात को समझने में गलतफहमी हो गई है। ओ गांडाजी, don't worry.
નહીં નહીં, હમ તમારા વેરી નહીં હે, હમ તમારા ભાઈબંધ હે, ભાઈબંધ. હા
અરે તમને વેરી નથી કહેતી, તમે ચિંતા ના કરશો એવું કહે.
હા હા, હેડો લે, કામે લાગી હેડો. અલ્યા વાટવાનું છે એટલું બધું બાકી છે, તું જોવામાં જોવામાં બધું વાટવાનું રહી જશે.
એ કાકા, આ દી ઉગીને માથે આવ્યો, કામે નથી આવું?
લે બુડા, તું ક્યાં સ્વર્ગમાંથી મને સીધો નર્કમાં લાયો. અરે શું સુરાભાઈ સગવડ કરી હતી
એવું શું સગવડ આપી સુરાભાઈ?
એ તો તારે હે ને આમને બધાને પૂછવું પડશે. શું કેવું?